નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારના જેટલા કર્મચારીઓ છે તેમને 12 અને 24 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ મળવા પાત્ર હતું, પરંતુ તે ફેરવી અને 10, 20 અને 30 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ મળવા પાત્ર થશે તેવો ઓફિશિયલ પરિપત્ર ઠરાવ કરી દેવામાં આવ્યો હતો. તે 2023માં જ કરી દેવામાં આવ્યો હતો. તેને લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, રાજ્ય સરકારનો જે પરિપત્ર થયો હતો તેમાં વાત કરવામાં આવી છે કે જે પરિપત્ર મુજબ સરકારી કર્મચારીઓ માટે બઢતીનો અભાવ, મર્યાદિત તકોનો પ્રશ્ન હલ કરવા માટે ઉપરોક્ત વચાણ લીધેલ નાણાં વિભાગના તારીખ 16/8/94ના ઠરાવ હેઠળ સુધારેલ ઉચ્ચતર પગાર ધોરણની યોજના દાખલ કરવામાં આવેલ હતી. ત્યારબાદ રાજ્ય સરકારના વિવિધ મંડળો દ્વારા આ યોજનાને સ્થાને 12 અને 24 વર્ષે ની ઉચ્ચતર પગાર ધોરણ આપવાની યોજના લાગુ કરવા અંગે રજૂઆત કરવામાં આવેલ હતી અને આ રજૂઆતને ધ્યાને લઈ તેમની સમીક્ષા કરવામાં આવી અને બીજા પેરેગ્રાફમાં લખવામાં આવેલું છે, આ ઠરાવના અન્વયે લાગુ પડતી હાલની 12 અને 24 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણની યોજનાના સ્થાને 10, 20 અને 30 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ આપવા અંગેની યોજના વંચાણ લીધેલ ક્રમાંક 3ના નાણાં વિભાગના તારીખ 19/10/22ના ઠરાવથી યોજના દાખલ કરાવવાનું ઠરાવવામાં આવે છે. તો મિત્રો, તે મુજબના તમે જે અહીંયા નિયમો છે તે વાંચી શકો છો અને સાથે સાથે સંસ્થા ખાતે કરવાની થતી જે કાર્યવાહી છે તે પણ અહીંયા આપવામાં આવેલી છે અને પ્રાદેશિક કચેરીએ કરવાની થતી કાર્યવાહી પણ અહીંયા આપવામાં આવી છે. તો આ હતો રોજગાર અને તાલીમ સંસ્થાનો ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર, જે તારીખ 2/1/2023ના રોજ કરવામાં આવેલો હતો. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.